નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ નવાપરા ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને એકસો છોતેર કરોડ રૂપિયાનું બજેટ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બજેટ અંગે ચર્ચા કરી મંજૂરી માટે મહાનગરપાલિકા ખાતે મોકલવામાં આવશે. ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. શિક્ષણ સમિતિના બિલ્ડિંગમાં ચેરમેન શિશિર ત્રિવેદીના અધ્યક્ષ સ્થાને આ બજેટ મંજૂર થયું હતું. જોકે આ બજેટ શિક્ષણ સમિતિમાં મંજૂર થયા બાદ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલવામાં આવશે. આ બજેટમાં શિક્ષણ સમિતિના આ બજેટમાં શિક્ષકોની ઘટ પણ દૂર થવાની આશા. શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કુલ અડસઠ શાળાઓ છે, જેમાં ગુજરાતી માધ્યમની પાંસઠ, અંગ્રેજી માધ્યમની બે અને ઉર્દુ માધ્યમની એક શાળાઓનો સમાવેશ થાય છે. આ બજેટમાં વહીવટી સ્ટાફના પગાર ભથ્થા પાંચ હજાર એકસો ત્યાસી લાખ, સાર્વજનિક પુરવણી સોળ લાખ છોતેર હજાર બસો ઓગણત્રીસ લાખ, ચોથા વર્ગના કર્મચારી પગાર ભથ્થા બત્રીસ હજાર ત્રણસો સિત્તોતેર લાખ, શૈક્ષણિક અને શાળાકીય હેતુ અઠ્યાવીસ હજાર સાતસો સોળ લાખ, કાયમી પ્રોજેક્ટ પંદરસો લાખ, સમિતિ વહીવટી કાર્યભાર ઓગણીસો સત્તાવન લાખ, કચેરી વહીવટી ભાર ઓગણીસો અઢાર લાખ, માહિતી અને સંદેશા અઢારસો લાખ, લોન એડવાન્સીસ તથા એલટીસી બારસો લાખ, વિવિધ લક્ષી હેડ અગિયારસો છોતેર લાખ તથા સમિતિ માટે આઉટસોર્સિંગ સ્ટાફ ખર્ચ હેડ ચૌદ હજાર પાંચસો પંચ્યાસી લાખના ખર્ચા મળી કુલ સત્તર લાખ છાસઠ હજાર છસો એકતાળીસ પોઈન્ટ છાસઠ લાખ બજેટમાં ચર્ચા કરવામાં આવી. આ બજેટ અંગે શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે અડસઠ શાળામાં ઓગણત્રીસ હજાર નવસો પાંચ જેટલા વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે હાલના બજેટમાં બાળકોને નવી શિક્ષણ નીતિ હેઠળ નવા પ્રોજેક્ટ્સ મૂકવામાં આવ્યા છે. જ્યારે જિલ્લા પંચાયત હસ્તકની અગિયાર શાળા ભણતા તેના શિક્ષકોનો વધારો થતા પગાર ભથ્થામાં વધારો થયો છે, જેના કારણે બજેટમાં ગત વર્ષ કરતા આ વર્ષે વધારો થયો હતો.
આ વખતનું અમારું બજેટ એકસો છોતેર કરોડ અને છાસઠ લાખનું બજેટ હતું. આ બજેટમાં જો મુખ્ય જોગવાઈઓ જોઈએ તો અમારી સડસઠ શાળાઓ પૈકી ઓગણસાઠ શાળાઓ એ એસઓઈ અંતર્ગત એને ભૌતિક સુવિધાઓથી સજ્જ રાજ્ય સરકાર દ્વારા જ કરવામાં આવી છે. એ જ રીતે પાંચસો ને તેતાલીસ જેટલા વર્ગખંડો છે એને સ્માર્ટ ક્લાસ બનાવવામાં આવ્યા છે. એટલે રાજ્ય સરકાર દ્વારા અમને ખૂબ જ અનુદાન મળ્યા છે. ચાર જેટલી નવી શાળાઓના બિલ્ડિંગ પણ બન્યા છે. એટલે કોર્પોરેશન લેવલે અમારે ભૌતિક સુવિધાની કોઈ એવી ખાસ જરૂરિયાત નથી, પરંતુ જે નવી અગિયાર શાળાઓ ભળી અને આંતરિક ફેરબદલીને કારણે જે નવા એકસો ચાલીસ જેટલા શિક્ષકો આવ્યા, એને કારણે પગાર અને ભથ્થામાં જે વધારો થયો છે એ આમાં રિફ્લેક્ટ થયો છે આ બજેટમાં. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત પણ જે બાળકોને વ્યવસાયલક્ષી શિક્ષણ તરફ એમનો અભિગમ કેળવાય એ માટે કીટનું પ્રોવિઝન કર્યું છે. વ્યવસાયલક્ષી તાલીમો બાળકોને મળી રહે એ માટેનું પણ આ બજેટમાં અમે પ્રોવિઝન કર્યું છે. મુખ્યત્વે બાળકોને અમે જે કાર્ય કરવામાં આવે છે, શિક્ષણ સમિતિની શાળાઓમાં જે કાર્ય થાય છે લોકો સુધી પહોંચે એને માટેની પણ જોગવાઈ કરવામાં આવી છે. અમને અમે ગર્વ સાથે કહીએ છીએ કે ગત વર્ષ કરતાં અમારી શાળાઓમાં છ હજાર જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે. એક એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે કોર્પોરેશનની શાળાઓમાંથી બાળકો ખાનગી શાળામાં જઈ રહ્યા છે, ત્યારે આ સત્ય હકીકત મારે આપના માધ્યમથી લોકો સમક્ષ મૂકવી છે કે અમારી શાળાઓમાં છ હજાર જેટલા બાળકોની સંખ્યામાં વધારો થયો છે.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.